જય માતાજી મિત્રો, રૂબી કિચન કિનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચુરમાના લાડુની રેસીપી. તો આજે આપણે એકદમ અલગ રીતે આ લાડુ બનાવીને તૈયાર કરીશું. ના મુઠિયા બનાવવાની ઝંઝટ, ના ભાખરી બનાવવાની ઝંઝટ કે ના તળવાની ઝંઝટ, એકદમ અલગ રીતે અને ખૂબ જ સ્વાદિષ્ટ આપણે મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવા ગોળ ચુરમાના લાડુ બનાવીને તૈયાર કરીશું. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો, અને નવા હોય અને હજુ સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સૌથી પહેલાં મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે રોજે નવા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચાલો આપણે બનાવીએ ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગોળ ચુરમાના લાડુ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. સૌથી પહેલાં આપણે એક મોટું વાસણ લઈ લઈશું અને તેની અંદર આપણે 2 કપ જેટલો ભાખરીનો કે લાડુનો લોટ લઈ લઈશું. તો આ રીતના કકરો ભાખરીનો લોટ માર્કેટની અંદર ઘંટી ઉપર મળતો જ હોય છે. હવે આપણે મુઠ્ઠી પડતું મોણ લઈશું. તો અહીંયા હું 3થી 4 ટેબલસ્પૂન જેટલું મોણ લઈશ. તો અહીંયા આપણે તેલનું મોણ લઈશું, તમે ઘીનું પણ લઈ શકો છો. એકદમ સારી રીતે આપણે લોટની અંદર તેલને મિક્સ કરી લઈશું. અહીંયા આપણું મોણ એકદમ સરસ દેવાઈ ગયું છે, તમે જોઈ શકો છો. એકદમ સરસ મુઠ્ઠી પડતું આપણે મોણ લીધું છે. તો હવે આપણે ઉફાણું ગરમ પાણી એડ કરીશું અને આપણે એકદમ ભાખરીનો લોટ બાંધીએ એ રીતના એકદમ સરસ કાઠો લોટ બાંધી લેવાનો છે. અહીંયા આપણે આ રીતના કરી શકીએ એટલું જ આપણે ગરમ પાણી લેવાનું છે. આ રીતના મસળતા જઈને આપણે લોટને બાંધવાનો છે. તો એકદમ સરસ આપણે કઠણ લોટ બાંધી લીધો છે. હવે આપણે એકદમ અલગ રીતે આ લાડુ બનાવીને તૈયાર કરવાના છે. ના તળવાની ઝંઝટ કે ના ભાખરી બનાવવાની ઝંઝટ, એકદમ ઓછા સમયમાં અને ઓછા ઘીની અંદર આપણે આ લાડુ બનાવીને તૈયાર કરીશું. તો અહીંયા આપણે લીંબુના સાઈઝનો આપણે લુઓ લેવાનો છે. તો અહીંયા તમારે મુઠિયા પણ નહીં બનાવવા પડે અને વધારે તમારે તેલનો પણ ઉપયોગ નહીં થાય. આ રીતના આપણે એક લીંબુ સાઈઝનો એક ગોળ લુઓ કરીશું અને આ રીતના આપણે તેની અંદર વચ્ચેની સાઈડમાં આપણે આંગળીની મદદથી હોલ કરવાનો છે. બીજું એ રીતના આપણે લુઓ લઈશું અને તેને પણ આપણે આ રીતના થોડું ચપટું કરીને આંગળીના મદદથી આપણે હોલ કરી દઈશું. આ જ રીતના આપણે બધા જ લોટના આપણે આ લુવા બનાવીને તૈયાર કરી લઈશું. આ રીતના આપણે બધા જ બાટીના સાઈઝના આપણે લુવા બનાવીને તૈયાર કરી લીધા છે. તો હવે આપણે એક અપમ પેન લઈ લઈશું. તો હવે આપણે આ મુઠિયાને તળવાના નથી અને એકદમ સરસ આપણે ઓછા ઘીની અંદર કે ઓછા તેલની અંદર તમે આ લાડુ બનાવવા હોય તો આ રીતના તમે કોઈ પણ અપમ પેન તમે લઈ શકો છો. તો અહીંયા આપણે બે બે ટીમ્પા જેટલું આપણે ઘી એડ કરીશું. તમે તેલ પણ લઈ શકો છો અને ઘીનો પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા હું ઘી લઈ રહી છું. હવે આપણે ઘી ગરમ થઈ જાય એટલે આપણે એક એક મોલ્ડની અંદર આપણે મુઠિયાને સરસ શેકાવા માટે મૂકીશું. ગેસ તમારે એકદમ ધીમો રાખવાનો છે અને ધીમા ગેસ ઉપર આપણે આ શેકવાના છે.
અને હવે આપણે એકદમ મીડિયમ ગેસ ઉપર એક સાઈડમાં આપણે મુઠિયાને થવા દઈશું. તો અહીંયા આપણે 2થી 3 મિનિટ જેટલો સમય થાય એટલે આપણે મુઠિયાને આપણે થોડા આ રીતના ફેરવી લઈશું. પ્રોપર નીચેની સાઈડમાં થોડા થોડા કલર આવી જાય પછી જ આપણે તેને પલટાવવાના છે. તો વચ્ચેની સાઈડમાં ગેસ વધારે લાગે એટલે આપણે વચ્ચેની સાઈડમાં જલ્દીથી પલટાવી લેવાના છે અને તે જલ્દીથી થઈ પણ જશે અને સાઈડમાં 1થી 1.5 મિનિટ જેટલી વાર લાગશે, એટલે તમારે તેને પછી પલટાવવાના. આ રીતના ચીરા પડશે એટલે ઘી ઠેઠ અંદર સુધી જશે અને તમારા મુઠિયા એકદમ સરસ શેકાશે. હવે આપણે નીચેની સાઈડમાં પણ એકદમ સરસ મુઠિયાને શેકાવા દઈશું. અને જો આ રીતના થોડું ઉપર તમને કાચું લાગે તો તમે ફરીથી તેને પલટાવીને નીચેની સાઈડમાં પણ શેકી શકો છો. તો અહીંયા આપણા એકદમ સરસ મુઠિયા ગોલ્ડન બ્રાઉન કલરના થઈ ગયા છે અને શેકાતા આપણને 7થી 8 મિનિટ જેટલો સમય થયો છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા મુઠિયા શેકાઈ ગયા છે. તો હવે આપણે મુઠિયાને નીચે ઉતારી લઈશું. તો અહીંયા આપણા બધા જ મુઠિયા બનીને તૈયાર થઈ ગયા છે અને તમે જોઈ શકો છો, એકદમ સરસ મુઠિયા ચડી ગયા છે. અને હવે આપણે મુઠિયાને એકદમ સરસ ભાગી લઈશું. મુઠિયાને તમારે 10 મિનિટ માટે થોડા ઠંડા કરી લેવાના છે. મેં થોડા ઠંડા કરી લીધા છે. ગરમ ગરમમાં તમારે ક્યારે પણ તેને ક્રશ નથી કરવાના. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા મુઠિયા સરસ શેકાઈ ગયા છે. એકદમ ધીમા ગેસ ઉપર અને થોડી ધીરજ રાખી અને શેકશો તો આ મુઠિયા તમારા એકદમ સરસ અંદર સુધી શેકાઈ જશે અને અડતાની સાથે તમે જોઈ શકો છો, એકદમ સરસ ભૂક્કો થઈ જાય છે. હજુ પણ થોડા થોડા ગરમ છે, તો આપણે પ્રોપર મુઠિયાને એકદમ સરસ ઠંડા કરી લેવાના છે. આ રીતના ભાગીને પણ તમે ઠંડા કરી શકો છો, પણ ગરમ ગરમમાં આપણે અડી ના શકીએ એટલે આ રીતના તમારે થોડા ઠંડા થઈ જાય પછી તેને ભાગી લેવાના. તો 5 મિનિટ માટે આપણે ફરીથી થોડા ઠંડા થવા દઈશું. તો અહીંયા આપણે 5 મિનિટ પછી એકદમ સરસ આપણા મુઠિયાનો ભૂક્કો ઠંડો થઈ ગયો છે. એક જાર લઈ લઈશું. આ રીતના આપણે થોડો થોડો મુઠિયાને આપણે ગ્રાઇન્ડ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ આ રીતના કણીદાર આપણે ગ્રાઇન્ડ કરી લીધો છે. આ ચૂરમાને આપણે ચાળવાની પણ જરૂર નથી. તમે જોઈ શકો છો, એકદમ સરસ ફાઇન ચૂરમું બનીને તૈયાર થયું છે. હવે આપણે તેને એક વાસણમાં કાઢી લઈશું. તો અહીંયા આપણે એકદમ સરસ ફાઇન ભૂક્કો કરી લીધો છે. ગેસ ઉપર આપણે પેન ગરમ કરવા માટે મૂકી દીધું છે અને આપણું પેન ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ઘી એડ કરીશું. ઘી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. હવે આપણે 2 ટેબલ સ્પૂન કાજુ અને 2 ટેબલ સ્પૂન આપણે બદામને આપણે ઘીની અંદર સરસ સાતળી લઈશું. ઘીની અંદર કાજુ બદામને સાતળવાથી લાડુની અંદર કાજુ બદામનો સ્વાદ ખૂબ જ સરસ આવે છે. તમે દ્રાક્ષ પણ ઉમેરી શકો છો, પણ મારા ઘરની અંદર દ્રાક્ષની ફ્લેવર બધાને પસંદ નથી તો હું સ્કીપ કરું છું. તમે જોઈ શકો છો, એકદમ સરસ તેનો ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. તો હવે આપણે તેને ચૂરમું કરીને રાખ્યું છે તેની અંદર આપણે એડ કરી દઈશું.
ફરીથી આપણે પેનને ગેસ ઉપર મૂકી દઈશું. તો હવે આપણે ગોળને પાયો નથી કરવાનો, ફક્ત આપણે ગોળને મેલ્ટ કરવાનો છે. તો આ રીતના મેં નાના ટુકડાની અંદર ગોળને સરસ કટ કરી લીધો છે. તો આપણે 2 કપ જેટલો લાડુનો લોટ લીધો હતો, તો આપણે 1 કપ જેટલો ગોળ લઈશું અને અડધો કપ આપણે ઘી લઈશું. તો છે ને એકદમ પરફેક્ટ માપ. તો આ રીતના તમે પરફેક્ટ માપથી લાડુ બનાવશો તો તમારા લાડુ પણ એકદમ સરસ કંદોઈની દુકાન જેવા જ બનીને તૈયાર થશે. ગોળને ફક્ત આપણે ઓગાળવાનો છે, તેની કોઈ પણ ચાસણી નથી કરવાની. તો આ રીતના આપણે મિક્સ કરતા જઈશું અને ગોળને આપણે ઓગાળી લઈશું. તો તમે જોઈ શકો છો, આ રીતના તમારે દબાવી દબાવીને ગોળને મેલ્ટ કરવાનો, એટલે ગોળનો કોઈ પણ ગાંગડો હોય તે સરસ ભાગી જશે. અહીંયા આપણો ગોળ એકદમ સરસ મેલ્ટ થઈ ગયો છે. આ રીતના થોડા થોડા બબલ્સ આવે છે. હવે આપણે ગેસને બંધ કરી દઈશું અને હવે આપણે તરત જ આ ગોળ અને ઘીને આપણે ચૂરમાની ઉપર આપણે એડ કરી દઈશું. તો હવે આપણે ઇલાયચી અને જાયફળનો એકદમ સરસ ફાઇન પાવડર બનાવી લીધો છે, તો આપણે તે પણ ચૂરમાની અંદર એડ કરી દઈશું. તો ખાસ એક ટિપ્સ, તમે જ્યારે પણ ગોળ ચુરમાના લાડુ બનાવો ત્યારે તમે ઇલાયચીની સાથે તમે થોડુંક જાયફળ એડ કરશો તો તેનો ફ્લેવર અને લાડુ એકદમ સરસ બનીને તૈયાર થશે. અત્યારે એકદમ સરસ સુગંધ આવી રહી છે. તો આ મિશ્રણ ગરમ છે, તો આપણે બધા જ મિશ્રણને આપણે આ રીતના સ્પેચ્યુલાના મદદથી જ મિક્સ કરીશું. અહીંયા આપણે ઘી અને ગોળનું માપ એકદમ પરફેક્ટ પડ્યું છે, તમે જોઈ શકો છો. આ રીતના તમે પરફેક્ટ માપથી બનાવશો તો તમારા લાડુ એકદમ સરસ મોંમાં મૂકતા જ ઓગળી જાય એવા તૈયાર થશે. તો આપણે એકદમ સારી રીતે બધું મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણું મિશ્રણ એકદમ સરસ ઠંડુ થઈ ગયું છે. તો આપણે આ રીતના હાથ વડે અડી શકીએ એટલું ઠંડુ થઈ ગયું છે. તો અત્યારે હું આ લાડુ આ રીતના એક મોલ્ડના મદદથી બનાવીશ. જો તમારી પાસે આ રીતનું કોઈ મોલ્ડ ના હોય તો તમે ગોળ આપણે લાડુ બનાવીએ છીએ ટ્રેડિશનલ રીતે તે રીતના પણ બનાવી શકો છો. આગળ આપણે ગોળ લાડુની પણ રેસીપી મૂકેલી છે, પણ અહીંયા આપણે કંઈક નવી રીતના આપણે આ લાડુને સર્વ કરીશું. જો તમને ગોળ લાડુ ના ફાવતા હોય તો આ રીતના તમે મોલ્ડના મદદથી પણ લાડુ બનાવી શકો છો. અહીંયા આપણે ફરીથી એકવાર બધું મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ આપણે મિક્સ કરી લીધું છે. હવે આપણે મોલની અંદર આપણે આ રીતના આપણે થોડું મિશ્રણને આપણે આ ભરીશું અને એકદમ આપણે પ્રેસ આપીશું. આ રીતના આપણે પ્રેસ કરવાનું છે એટલે પ્રોપર તમારો લાડુ એકદમ સરસ બને. તો આ રીતના કરી અને આપણે આ રીતના કોઈ પણ પતરાળું કે આપણે પ્લેટની અંદર લાડુને આપણે આ રીતના થોડું પ્રેસ કરીશું એટલે લાડુ આસાનીથી સરસ નીચે પડી જશે. તમે જોઈ શકો છો. હવે આપણે ખસખસ લઈશું અને આપણે આ રીતના હાથ ઉપર લગાવી અને લાડુની ઉપર આપણે ખસખસ લગાવી દઈશું. તો એકદમ સરસ આપણો લાડુ બનીને તૈયાર છે. તો હવે આપણે એ જ રીતના આપણે બીજો લાડુ બનાવી લઈશું. આ રીતના તમે મોલ્ડથી બનાવશો તો એક જ સાઈઝના બધા જ લાડુ બનીને તૈયાર થશે.
બસ આ રીતના આસાનીથી તમે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તો આપણે બીજા લાડુ ઉપર પણ થોડી ખસખસ લગાવી દઈશું અને આ જ રીતના આપણે બધા જ લાડુ બનાવીને તૈયાર કરી લઈશું. તો અહીંયા આપણા બધા જ લાડુ બનીને તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ સરસ આપણા લાડુ બન્યા છે. હવે આપણે લાડુને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા ગણેશ ચતુર્થી સ્પેશિયલ ગણપતિ દાદાને પ્રસાદમાં ધરાવવા માટેના ગોળ ચુરમાના લાડુ. તો આ લાડુ તમે એકવાર બનાવશો તો ઘરના બધા જ વ્યક્તિ આ લાડુ ખાઈને ખુશ થઈ જશે. અને આપણે આ લાડુ એકદમ પરફેક્ટ માપ સાથે બનાવ્યા છે, એટલે લાડુ આપણા એકદમ સરસ બનીને તૈયાર થયા છે. તો છે ને એકદમ સરસ, જોતા જ મોઢામાં પાણી આવી જાય એવા આપણા ગોળ ચુરમાના લાડુ. તો એકદમ આસાનીથી અને ખૂબ જ સરળતાથી આપણે આ ઓછા ઘીની અંદર અને તળવાની ઝંઝટ વગર એકદમ ફટાફટ આપણે આ ગોળ ચુરમાના લાડુ બનાવીને તૈયાર કર્યા છે. અને તમે જોઈ શકો છો, લાડુ આપણા એકદમ સરસ મોંમાં મૂકતાની સાથે જ ઓગળી જાય એવા બનીને તૈયાર થયા છે. તો ગણપતિના પ્રિય અને ગણેશ ચતુર્થી ઉપર પ્રસાદ રૂપે ધરાવવા માટેના લાડુ તૈયાર છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે એકદમ આસાનીથી ના તળવાની ઝંઝટ કે ના મુઠિયા બનાવવાની ઝંઝટ કે ના ભાખરી બનાવવાની ઝંઝટ, એ ઓછા સમયમાં અને ઓછા ઘીની અંદર એકદમ મસ્ત તમે મોંમાં મૂકતાની સાથે ઓગળી જાય એવા લાડુ બનાવીને તૈયાર કરી શકો છો. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ગોળ ચુરમાના લાડુ ગણેશ ચતુર્થી ઉપર મારી રીત પ્રમાણે ઘરે ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ગોળ ચુરમાના લાડુની રેસીપી કેવી લાગી. જો તમને આ ગોળ ચુરમાના લાડુની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.